Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
મહુવા તાલુકાના ભગુડા ગામમાં મોગલધામના મોગલમાં પરચા પૂરતા હોય તેવા અનેક દાખલાઓ. વિશ્વાસ અને શ્રદ્ધાના ધામ એટલે ભગુડા ધામ એ જ મોગલધામ. પોતાની માનતા અને બાધા રાખી કામ પૂર્ણ થતા હોવાની ભક્તોની આસ્થા હજુ અકબંધ. રહેવા જમવાની જેવી સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. ભગુડામાં મોગલધામમાં દર્શને દૂર દૂરથી ભક્તો આવે છે. અહીંયા કોઈ ભુવા કે દોરા ધાગાની કોઈ જરૂર નથી તેવી માન્યતા. માં મોગલ હાજરા હજુર હોવાના વિશ્વાસ સાથે લોકો દૂર દૂરથી દર્શને આવતા હોય છે. સતત ચોવીસ કલાક ચા અને જમવાનું મોગલધામમાં વિનામૂલ્યે મળી રહે છે. જેને સંતાન ના હોય તો મોગલમાની કૃપાથી ઘરે પારણા બંધાયા હોય તેવા પૂર્ણ શ્રદ્ધા અને અનેક પુરાવા હોવાથી સૌરાષ્ટ્રમાં મોગલ માતાનું મંદિર પ્રખ્યાત હોવાનું જાણવા મળ્યું છે. લાખો ભક્તો પ્રસાદનો લાભ લેતા આભાર વ્યક્ત કરે છે અને માતાજીના આશીર્વાદ માને છે. અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો Satya Vichar News.
જય માતાજી મોગલમાં મિત્રો, હું છું લોક એટલે હાસ્ય અને સાહિત્ય માટે જાણીતા કલાકાર ભગવાનભાઈ ભગુડાવાળા અને મારું ગામ ભગુડા છે. અને માતાજી અહીંયા ફળા રૂપે બિરાજે છે. માતાજીના અઢળક પરચાઓ છે અને દુનિયાનું વિજ્ઞાન ના પાડી દે, સાયન્સ ના પાડી દે એવા તો અઢળક માતાજીએ દીકરા આપ્યા છે, જે ફોટા તમે પાછળ જોઈ શકો છો. અને હાલમાં તમને એક હાવ તાજો પરસો તમને બતાવું તો કચ્છમાંથી રામજીભાઈ કરી અને એક માણસ છે, એ અહીંયા પૂનમ ભરવા માટે દર મહિને બે વર્ષથી દર મહિને આવે છે. અને એના એકનો એક દીકરો, એને બાળકની જે બીમારી લાગેલી અને બાળકની બીમારી લાગેલી અને ત્રણ ત્રણ હોસ્પિટલ બદલાવીને ત્રણ હોસ્પિટલમાંથી માતા ત્રણે ત્રણ હોસ્પિટલમાંથી એને ડેટ જાહેર કરેલો કે કે હવે બધું પૂરું થઈ ગયું છે, છોકરાનું મૃત્યુ થઈ ગયું છે. અને ત્યારે એના ઘરેથી એ જે રામજીભાઈના ઘરના હતા એ દીકરાની માએ એમ કીધું કે હું જ્યાં સુધી હોસ્પિટલે ન આવું ત્યાં સુધી તમારે હોસ્પિટલમાંથી નીકળવાનું નથી. અને હોસ્પિટલમાં આવીને માતાજીના હવન કુંડની જે ભભૂતિ એના ઘરે હતી એ ભભૂતિ લઈ અને એક સપટી જ્યાં દીકરાના મોઢામાં મૂકીને દીકરાએ હોકારો આપ્યો, દીકરો બેઠો થયો. આવા માતાજીના અઢળક પરચાઓ છે. અહીંયા માતાજી હાજરા હાજર ભગુડામાં બિરાજે છે. અને આ તમે જોઈ શકો છો, લાખોની પબ્લિક અહીંયા રોજ ભોજન લે છે. અને પછી આ મંદિર છે એમાં કોઈ દોરા ધાગા કરવામાં આવતું નથી અને અહીંયા કોઈ પણ પ્રકારની લાગવગ નથી. માના ભાવથી માના દર્શન કરવા માટે આવે છે અને મા એમની આશા પૂરી કરે છે. જય માતાજી.
આરતી ચાલી રહી છે, માની આરતી થઈ રહી છે અને ભાવિક ભક્તો આરતીમાં બેઠા છે અને માની કૃપા અપરંપાર છે. અહીંયા યાત્રાળુઓ શ્રદ્ધાથી આવે છે, પોતાના કામ થાય છે જે માગે તે, અને ચા નાસ્તો અહીંયા ચાલુ છે, આપે છે માતાજી. અને
રહેવા કરવાની વ્યવસ્થા.
અહીંયા રહેવા કરવાની વ્યવસ્થા થતી છે તે આપે છે, વિના મૂલ્યે અહીંયા રહેવાની વ્યવસ્થા કરેલ છે. અને માતાજીના પરચાનો અપરંપાર છે. અહીંયા ભગુડાની અંદર કોઈ પણ જગ્યાએ તાળા તથા કોઈ પણ લોક મારવામાં આવતો નથી.
દોરા ધાગા.
જય માંગલમાં.